નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 1/9/2025 સોમવારનું પંચાંગ અને દૈનિક શુભાશુભ રાશિફળ. તો પ્રથમ પંચાંગમાં નજર કરીએ કે આજનું પંચાંગ જોઈએ. તારીખ 1/9/2025 સોમવાર, ભાદ્રપદ માસ, પક્ષ શુક્લ પક્ષ એટલે સુદ. સૂર્યોદય જોઈએ 6 કલાક 21 મિનિટ, સૂર્યાસ્ત જોઈએ 18 કલાક 58 મિનિટ, ચંદ્રોદય જોઈએ 14 કલાક 10 મિનિટ, ચંદ્રાસ્ત જોઈએ 24 કલાક 46 મિનિટ, તિથિ નોમ 26 કલાક 43 મિનિટ સુધી, ત્યાર પછી દસમ. નક્ષત્ર જોઈએ તો જ્યેષ્ઠા નક્ષત્ર 19 કલાક 55 મિનિટ સુધી, ત્યાર પછી મૂળ નક્ષત્ર. યોગ જોઈએ તો વિસ્કુંભ 16 કલાક 32 મિનિટ સુધી, પછી પ્રીતિ. કરણ બાલવ 13 કલાક 54 મિનિટ સુધી, પછી કૌલવ 26 કલાક 43 મિનિટ સુધી, પછી તૈતિલ. શક સંવત 1947, વિશ્વાવસુ વિક્રમ સંવત 2082, કાલયુક્ત ગુજરાતી સંવત 2081, નલ. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો વૃશ્ચિક નય, 19 કલાક 55 મિનિટ સુધી વૃશ્ચિક રાશિ, ત્યાર પછી ધન ભ ધ ફ ઢ. સૂર્ય નક્ષત્ર પૂર્વ ફાલ્ગુની, ઋતુ શરદ, અયન દક્ષિણાયન. આજનો દિનમાન જોઈએ તો આજનો દિનમાન છે 12 કલાક 37 મિનિટ અને 32 સેકન્ડનો. આજનો રાત્રિમાન જોઈએ તો રાત્રિમાન છે 11 કલાક 22 મિનિટ અને 46 સેકન્ડ સુધીનો. અભિજીત મુહૂર્ત જોઈએ આજનું તો 12 કલાક 14 મિનિટથી 13 કલાક 5 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે. વિજય મુહૂર્ત જોઈએ તો વિજય મુહૂર્ત 14 કલાક 46 મિનિટથી 15 કલાક 36 મિનિટ સુધી વિજય મુહૂર્ત છે. તો હવે આપણે રાશિફળ જોઈએ કે તારીખ 1/9/2025 સોમવારના રોજ બારેય રાશિ, જેમ કે મેષથી મીન રાશિનું માટેનું દૈનિક ગોચર ફળ. તો આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે વ્યક્તિગત કુંડળી પર આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. એમાં આપણે જોઈએ પ્રથમ મેષ રાશિનું શુભાશુભ ફળ જોઈએ, તેનો રંગ જોઈએ અને તેનો અંક જોઈએ. પ્રથમ મેષ રાશિ અ લ ઈ. મેષ રાશિ સામાન્ય છે. આજના દિવસે મેષ રાશિવાળા માટે વિરોધીઓથી આજના દિવસે સાવધાન રહેવું. આરોગ્યનું તમારે ધ્યાન રાખવું. તમારે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો જોઈએ. મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 4. મેષ રાશિવાળા માટે શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે કાળો. વૃષભ રાશિ જોઈએ. વૃષભ રાશિમાં બ વ ઉ. વૃષભ રાશિવાળા માટે આજનો દિવસ શુભ છે. જેમ કે તમારા સંતાન સંબંધિત શુભ સમાચાર તમને મળી શકે છે. તમારા વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો દિવસ છે. તમારા પ્રેમ સંબંધો આજે મજબૂત થશે. વૃષભ રાશિવાળા માટે શુભ અંક છે 6 અને તેમનો અશુભ અંક છે 5. વૃષભ રાશિવાળા માટે શુભ રંગ છે ગુલાબી અને તેમનો અશુભ રંગ છે સફેદ. મિથુન રાશિ જોઈએ. મિથુન રાશિમાં ક છ ઘ. મિથુન રાશિવાળા માટે આજનો દિવસ સામાન્યથી શુભ છે. જેમ કે તમારે જમીન મિલકત સંબંધિત કાર્યમાં પ્રગતિ થશે. માતાના સ્વાસ્થ્યનું તમારે આજે ધ્યાન રાખવું જરૂરી છે. તમારા ઘર પરિવારમાં આજે સુખ શાંતિ રહી શકે છે, રહેશે. એટલે કે મિથુન રાશિ માટેનો શુભ અંક છે 5 અને તેમનો અશુભ અંક છે 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે પીળો. કર્ક રાશિ જોઈએ કે ડહ. કર્ક રાશિવાળા માટે આજનો દિવસ શુભ છે કે તમારે ટૂંકી મુસાફરી લાભદાયી રહેશે. તમારા ભાઈ બહેનોના સહયોગ તમને મળશે. તમારા પરાક્રમ અને ઉત્સાહમાં વધારો થશે. આમ કર્ક રાશિનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. કર્ક રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. પછી આપણે સિંહ રાશિ જોઈએ. સિંહ રાશિવાળા માટે મ ટ. સિંહ રાશિવાળા માટે સામાન્ય છે કે તમારી વાણી પર સંયમ રાખવો જરૂરી છે. આર્થિક લેવડ દેવડમાં તમારે સાવધાની રાખવી જરૂરી રહેશે. જરૂરી બિનજરૂરી વાદ વિવાદ તમારે ટાળવા જોઈએ. સિંહ રાશિવાળા માટે શુભ અંક છે 1 અને તેમનો અશુભ અંક છે 9. સિંહ રાશિવાળા માટે શુભ રંગ છે સોનેરી અને તેમનો અશુભ રંગ છે નારંગી. કન્યા રાશિ માટે જોઈએ કે કન્યા રાશિમાં પઠાણ. કન્યા રાશિવાળા માટે અત્યંત શુભ દિવસ છે આજનો કે તમારા આત્મવિશ્વાસ તમારો વધશે, તમારું વ્યક્તિત્વ નિખરશે, તમારા રોકાયેલા કાર્યો આજે પૂર્ણ થશે, તમારા ભાગ્યનો આજે તમને પૂરો સાથ મળશે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કન્યા રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં ર ત. તુલા રાશિવાળા માટે આજનો દિવસ સામાન્ય છે. જેમ કે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું, અજાણ્યા લોકો પર ભરોસો ન કરવો, તમારે આધ્યાત્મ કાર્યોમાં તમારી રુચિમાં વધારો થઈ શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. પછી વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય. વૃશ્ચિક રાશિવાળા માટે આજનો દિવસ અત્યંત શુભ છે. જેમાં કે તમારી આવકમાં વધારો થશે, તમારા સમાજમાં તમારું માન સન્માન પણ વધશે, તમારા મોટા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળશે. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે આજનો દિવસ શુભ છે. જેમાં તમારા કાર્યક્ષેત્રે પ્રગતિના યોગો છે, તમારા વ્યવસાયિક સંબંધો સુધરશે, તમારા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન તમારે રાખવું જરૂરી રહેશે. ધન રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. ધન રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે સામાન્યથી શુભ છે કે જેમ કે તમારા શુભ ભાગ્યનો સાથ તમને મળશે, તમારા ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે, તમને લાંબી મુસાફરીના યોગો બની શકે છે. મકર રાશિવાળા માટે શુભ અંક છે 8 અને તેમનો અશુભ અંક છે 4. મકર રાશિવાળા માટે શુભ રંગ છે વાદળી અને તેમનો અશુભ રંગ છે કાળો. પછી કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિવાળા માટે ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે શુભ છે આજનો દિવસ કે આજે અચાનક તમને ધન લાભ થઈ શકે છે. તમારા વારસા સંબંધિત મામલાઓમાં તમને સફળતાઓ મળશે. તમારા ગુપ્ત વિદ્યાઓમાં તમારો રુચિ વધી શકે છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કુંભ રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. મીન રાશિ જોઈએ કે દ ચ જ થ. મીન રાશિવાળા માટે આજનો દિવસ સામાન્ય છે. જેમ કે તમારા જીવનસાથી સાથે સંબંધોમાં થોડી સાવધાની રાખવી. ભાગીદારીના કાર્યોમાં તમને તણાવ આવી શકે છે. મીન રાશિવાળા માટે શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 2. મીન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે ક્રીમ. હા, તો આ રાશિમાં ખાસ નોંધ કે આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવી છે. તમારી વ્યક્તિગત જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ ઉપર આ ફળમાં ફેરફાર કરી શકે છે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. માટે નમસ્કાર મિત્રો, તારીખ 1/9/2025 સોમવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છા. તો મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.